કુલ્લુ નફસીન ઝાયકતુલ મોત. ભૂખથી પરેશાન ગાઝા પટ્ટીના હજારો નિર્દોષ નાગરિકો જ્યારે રાહત વિતરણ કેન્દ્ર ખાતેથી અનાજનો પુરવઠો મેળવવા જ્યારે જાય છે ત્યારે તેમના ઉપર નેતન્યાહુની સેના ધડાધડ ગોળીઓનો વરસાદ વરસાવે છે, જેના કારણે છપ્પન જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયેલા છે. આ ઘટનાના કારણે માનવતાનું માથું પણ શરમથી ઝૂકી જાય છે. બેકસૂર નાગરિકોના મોત, ભૂખ અને તરસ તેમજ જીવન જરૂરી દવાઓ અને ઘરથી બેઘર બની ગયેલા લોકો સાથે આવો ક્રૂર હિચકારો હુમલાથી સમગ્ર દુનિયામાં હાહાકાર મચી જાય છે. ઇઝરાયલની સેના, નેતન્યાહુનું લશ્કર હમાસના નામે ગાઝા પટ્ટીના લોકોના મોત માટે જવાબદાર છે. અત્યાર સુધીમાં સાઠ હજારથી વધુ નિર્દોષ નાગરિકોના મોત માટેના જવાબદાર ઇઝરાયલની સેનાએ ગાઝા પટ્ટીમાં અનાજનું વિતરણ ચાલી રહેલું હતું એવા સમયે ધડાધડ ગોળીઓનો વરસાદ વરસાવીને પોતાની સર્વોપરિતા સાબિત કરવામાં માનવતાની હત્યા તેઓએ કરેલી છે. આ ઘટના બાદ ઇઝરાયલ દ્વારા કહેવામાં આવે છે કે અનાજ લેવા આવનારા લોકોના સમૂહમાં હમાસના શંકાસ્પદ લડાકુ પણ હતા, જેમના ઉપર ગોળીબાર કરવામાં આવેલ છે. ભૂખ અને તરસથી પરેશાન ગાઝા પટ્ટીના લોકોમાં ઇઝરાયલને હમાસના લડાકુ દેખાવા લાગેલા હતા. ઇઝરાયલની ચારે બાજુ સત્તાવન મુસ્લિમ દેશોના રહેબરોના દેશ આવેલા છે, જેમના જીવન, જેમની જાહોજલાલી, જેમના વૈભવી જીવન વિશે તમે અને મેં ઘણું સાંભળેલું છે, પરંતુ આ ઘટના બાદ આ રહેનુમા અને રહેબરોની જમાતના પેટમાં જરા પણ પાણી હલતું નથી. જાણે કે ગાઝા પટ્ટીના નિર્દોષ નાગરિકો માટે આ તમામ રહેનુમા આ ફાની દુનિયામાં હયાત નથી. આ રહેનુમા કે રહેબરો પોતાની દુનિયામાં એટલા તો મસ્ત બનીને જીવન જીવી રહેલા છે કે તેઓને ગાઝા પટ્ટીનો જરા પણ ખ્યાલ આવતો નથી. ઈરાન પરમાણુ હથિયારો વિકસાવીને દુનિયા માટે ખતરો બની જશે એવા બહાને ઈરાન ઉપર હુમલો કરનાર ઇઝરાયલ માનવતા અને ગાઝા પટ્ટી માટે ખતરો છે એ પણ ભૂલી ગયેલા. સત્તાવન મુસ્લિમ દેશોમાંથી કોઈ પણ દેશ ઉપર ઇઝરાયલ કે અમેરિકા હુમલો કરે ત્યારે ચોક્કસપણે યાદ રાખજો કે આ દેશના રહેબરો અલ્લાહની રહેમતમાં પહોંચી ગયા છે, તેમના માટે દુઆ કરવાનો પણ કોઈ હક રહેતો નથી.